કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે જે કોઈ કાર્ય કરીએ છીએ, જે કંઈ કામ કરીએ છીએ, તેમાં ચોક્કસ ને ચોક્કસ ક્યાંક ને ક્યાંક માન્યતા તો છુપાયેલી જ હોય છે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે માન્યતાઓ, બિલીફ્સ. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે તમે તેવા જ છો, બિલકુલ તેવા જ છો જેવા તમે જુઓ છો. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા વાત માન્યતાઓની છે, અહીંયા વાત વિચારની છે, અહીંયા વાત કાર્યોની છે. જો આપણે આજના સમયની વાત કરીએ તો આપણે આજે આપણામાંના ઘણા બધા લોકો આપણા મનમાં એટલી બધી ઘણી બધી જૂની માન્યતાઓ લઈને ફરતા હોઈશું, ઘણી બધી વાતોને માનતા હોઈશું, પણ ક્યારેય તે વસ્તુઓને આપણે સવાલ નહીં કર્યો હોય. મારા મિત્રો, માન્યતાઓ હોવી તે કંઈ ખોટી બાબત નથી, પણ આ માન્યતાઓ કેમ બની તેનું કારણ જાણવું તો ચોક્કસ રહ્યું, કારણ કે બિલીફ્સને, માન્યતાઓને જ્યાં સુધી આપણે સવાલ નહીં પૂછીએ ત્યાં સુધી આપણને સાચું કારણ નહીં મળે. આપણા ઇતિહાસમાં આપણા વડવાઓ કે આપણા જૂના જે રાજા મહારાજાઓ હતા, એ જ જે સમય હતો, એ સમયે જે કોઈ માન્યતાઓ હતી, જે કોઈ પેરાડાઇમ્સ હતા, જે કોઈ બિલીફ્સ હતી, એ તે સમય માટે બરોબર હતી, ચોક્કસ હતી. પરંતુ આજે સમય બદલાયો છે, યુગ બદલાયો છે, લોકો બદલાયા છે, તો જૂની પુરાણી માન્યતાઓને આજના સમય સાથે સાંકળીને જો નિર્ણય લેવામાં આવે તો બની શકે કે આપણો નિર્ણય ખોટો પડે. એટલે અહીંયા સવાલ એવો નથી કે માન્યતાઓને બદલી નાખવાની છે, અહીંયા ફક્ત એક જ સવાલ છે કે માન્યતાઓને સવાલ કરવાનો છે. આપણા જે કોઈ વડીલ હોય, જે આપણને સમજાવતું હોય કે બેટા કે દીકરી, આપણે આવું જ કરવાનું છે, તો આપણે ચોક્કસ જ પૂછવું જોઈએ કે આપણે આવું કેમ કરવાનું છે, આની પાછળ શું કારણ છે. અને જો આપણને કારણનો સારો અને સાચો જવાબ મળી જાય તો ચોક્કસ જ આપણે પણ તે માન્યતાને માનીને તેની ઉપર કામ કરીને આગળ વધવું જોઈએ. પરંતુ જો આપણને કારણ ચોક્કસ ના મળે કારણમાં આપણને સમજણ ના પડે તો આપણે ફરીથી પૂછી શકીએ, અને છતાં પણ જો આપણને ખબર પડે કે આ કારણ બરોબર નથી, તો આપણે સમજાવવાનો પ્રયાસ કરવો પડશે કે તમારા સમયની વાત અલગ હતી ને અત્યારનો સમય અલગ છે, તો જૂની માન્યતાઓ આજના સમયમાં યોગ્ય નથી, તેવું આપણે સમજાવવું પડશે, વાત કરવી પડશે. અને જો સામેવાળી વ્યક્તિ ખરેખર આપણને માનતી હશે, આપણું સાંભળતી હશે, તો ચોક્કસ જ તે આપણા મત સાથે, આપણી વાત સાથે સંમત થવાનો પ્રયાસ કરશે. બસ મારા મિત્રો, અહીંયા જે વાત છે એ જ છે કે માન્યતાઓને બદલવાની વાત નથી, માન્યતાઓને ઠુકરાવવાની વાત નથી, માન્યતાઓને સવાલ કરવાની વાત છે. જો આપણે માન્યતાઓને સવાલ કરીશું તો ચોક્કસ જ આપણને સાચો જવાબ મળશે. સારું ને સાચું હોય તો આપણે એમાં આગળ વધીશું, અને જો જવાબ યોગ્ય નહીં લાગે તો આપણે કોઈ નવી માન્યતાઓ સાથે, નવા બિલીફ સાથે કામ કરીશું અને આગળ વધીશું. એટલા માટે અહીંયા શ્રી સંજીવ સાહેબે લખ્યું છે કે તમે બિલકુલ તેવા જ છો જેવા તમે જુઓ છો. Thank you.